Vadodara નો તપન પરમાર હત્યા કેસ અંતર્ગત આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. હત્યારા બાબરને સાથે રાખી અને પોલીસે હાલ રિકન્સ્ટ્રક્શન કર્યું. અચાનક વહેલી સવારે કેન્ટીન પાસે બાબરને લઈ જવામાં આવ્યો હતો અને આ સાથે જ પોલીસે હત્યામાં વપરાયેલું એક ચપ્પુ પણ કબજે કર્યું છે. Vadodara માં તપન પરમાર હત્યા કેસ અંતર્ગત આરોપીને સાથે રાખી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસે હત્યારા બાબરને સાથે રાખી ઘટના સ્થળ પર પહોંચી હતી અને જો કે અત્યાર સુધીમાં હત્યા અને હત્યાની કોશિશના બે ગુનામાં 10 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને એવામાં પોલીસે હત્યામાં વપરાયેલું ચપ્પુ પણ જપ્ત કર્યું છે. Vadodara માં તપન પરમાર હત્યા કેસ અંતર્ગત આરોપીને સાથે રાખી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસે હત્યારા બાબરને સાથે રાખી ઘટના સ્થળ પર પહોંચી હતી અને જો કે અત્યાર સુધીમાં હત્યા અને હત્યાની કોશિશના બે ગુનામાં 10 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને એવામાં પોલીસે હત્યામાં વપરાયેલું ચપ્પુ પણ જપ્ત કર્યું છે.